કચ્છમાં જામશે હવે રોનક, પ્રવાસીઓ માણશે સફેદ રણની ઝલક. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે કચ્છ રણોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ થયો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિધિવત રીતે રણોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સીએમ રણોત્સવની મુલાકાતે પહોંચ્યા હતા અને ટેન્ટ સિટી, સફેદ મીઠાના અનોખા રણમાં કચ્છની સંસ્કૃતિ, પરંપરા અને લોકકલા નિહાળી હતી. સીએમએ રણ જોવા આવેલા પ્રવાસીઓ સાથે સંવાદ પણ કર્યો હતો. ધોરડો સફેદ રણ ખાતે સીએમના હસ્તે એકસો ઓગણએંસી કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું. મુખ્યપ્રધાને કહ્યું કે પ્રવાસન હંમેશા સ્થાનિક રોજગારીને પ્રોત્સાહન આપે છે.
તાજેતરમાં જ કચ્છમાં છસો ઓગણસિત્તેર કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કર્યું છે. આજે અહીં ઐતિહાસિક લખપત કિલ્લા અને તેના હેરિટેજ વિલેજનું ઈ ખાતમુહૂર્ત અને ધોરડોના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ પણ થયું છે. લગભગ એકસો ઓગણએંસી કરોડના ખર્ચે થનારા વિકાસ કામોની કામોથી કચ્છના પ્રવાસનને વધુ વેગ મળશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે પ્રવાસન પ્રવૃત્તિમાં સ્થાનિક અર્થતંત્રને વેગ આપે છે.